ઝડપી પારદર્શક અને ખેડૂત લક્ષી અભિગમ સાથે ચાલી રહી છે જેની સંપાદન શાખા સક્રિય સહયોગના કારણે સત્તરમી નવેમ્બર બે પચીસ સુધીમાં સિત્યોતેર જેટલા ખેડૂત પ્રક્રિયા ખેડૂત લક્ષી અભિગમ સાથે ચાલી રહી છે સરકાર શ્રી દ્વારા પ્રોજેક્ટ હેઠળ આવતા છ ગામો માટે જમીન સંપાદનોના દર વિગા દીઠ રૂપિયા બાવીસ લાખથી લઈને રૂપિયા બત્રીસ લાખ સુધીનો ઊંચો ભાવ નક્કી કરવામાં આવ્યો છે અંદાજીત પાંચ હજાર કરતાં પણ વધુ ખેડૂતોને લાભ થયો છે આ ખાતેદારોના ગરીબ આદિવાસી વિધવા અને મોટા કુટુંબોનો સમાવેશ થાય છે જમીનોના યોગ્ય ભાવ મળતા અસરગ્રસ્ત ખેડૂતોને મોડે રાજીપો દેખાઈ રહ્યો છે આ સન્માનજનક રકમથી તેમના જીવનમાં ચોક્કસ પરિવર્તન આવશે એથી જ કલેક્ટર કચેરી ખાતે ખેડૂત ખાતેદારો સાથે સંમતિ કરાર થયા બાદ વળતરની રકમનું પેમેન્ટ તાત્કાલિક એ જ દિવસે ચૂકવવામાં આવી રહ્યું છે આ વળતરથી અસરગ્રસ્ત ખેડૂતોમાં સંતોષની લાગણી પ્રવર્તી રહી છે અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામના ખેડૂત ખાતેદાર માજુન રૂસ્તમજીએ જમીનના ભાવ અને સમગ્ર પ્રક્રિયા માટે સંતોષજનક પ્રતિભાવ આપતા જણાવ્યું છે કે તેમની જમીન માટે સરકારે સારા ભાવ મંજૂર કરીને સંતોષકારક રકમ ચૂકવી છે કચેરી સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સહકારને લીધે જમીન સંપાદનના હસ્તાક્ષરની તમામ પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્ણ થતાં તરત જ અમારી જમીનનું વળતર અમારા બેંક એકાઉન્ટમાં ચૂકવી દેવામાં આવ્યું છે મારું નામ મજુ મુસ્તમદી વિમા દલાલ અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામમાં રેવન્યૂ સર્વે નંબર વીસ પૈકી એક નંબરની અમારી જગ્યા ભાળભૂત યોજના હેઠળ સરકાર દ્વારા સંપાદિત કરવામાં આવી છે કલેક્ટર કચેરીના સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સરકારને લીધે જમીન સંપાદન અને એવોર્ડની પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્વ પૂર્ણ થઈ ગઈ છે આ પ્રક્રિયામાં અમને અહીંના બજાર ભાવ કરતાં પણ ઘણું વધારે અને સંતોષજનક વળતર સરકાર તરફથી મળ્યું છે જેની અમે ખુશી જાહેર કરીએ છીએ આભાર